Good evening. સાંજની સલામ. પ્રભુએ આપણા પર બહુ મોટી કૃપા કરી છે, નહીં? આપણને સ્વતંત્ર કર્યા છે, પાપોમાંથી છોડાવ્યા છે. પ્રભુએ આપણને પૂરતું યોગ્ય અને સમજણ અને બુદ્ધિ, જ્ઞાન, ડાપણ પૂરા પાડ્યા છે એ સમજવાને માટે કે આપણા પ્રભુ ઈસુ આ પૃથ્વી પર આવ્યા માનવ સ્વરૂપ લઈને અને વધસ્તંભ પર મારા, તમારા અને આપણા પાપોના લીધે તેમને જડાઈ દેવામાં આવ્યા. તેમના લોહીમાં તમને ને મને શુદ્ધ કરવામાં આવ્યા, પાપોની માફી મળી. Hallelujah, praise lord. અને જે બધું તેમના સંબંધી લખવામાં આવ્યું હતું એ બધું જ પૂરું થયું. Hallelujah, praise lord. Bible, પવિત્ર બાઇબલ, પવિત્ર શાસ્ત્ર, જૂનો કરાર, નવો કરાર, પૃથ્વી પર સૌથી વધારે વેચાતું પુસ્તક છે અને એમાં જે કંઈ લખવામાં આવ્યું છે એનું પુરવાર થાય છે. પ્રભુ ઈસુના હજારો વર્ષો પહેલા તેમના જન્મની બાબતો લખવામાં આવી છે અને વધસ્તંભે જડાશે, વધસ્તંભ પર મૃત્યુ પામશે, ઘણા બધાના માટે પોતાનો જીવ આપશે, બધી બાબતો લખવામાં છે અને પોતાના મૃત્યુ વિશે પણ તેઓ ત્રણ વાર આગાહી કરે છે. પ્રભુ ઈસુ આગાહી કરે છે અને પછી પણ તેમને કહે છે કે હું અહીંયા આગળ તમને ફરીથી મરણમાંથી ઊભા થયા પછી હું તમને મળીશ. પિત્તરને કહેજો કે તેઓ તમારી આગળ ગાલિલ જાય છે, નહીં? તિબેરિયસના બેટ પર છેલ્લે તેઓ શિષ્યોને મળે છે.
અને ત્યાર પછી ચાલીસ દિવસ સુધી, મતલબ કે ચાલીસ દિવસ દરમિયાન તેઓ અલગ અલગ રીતે પોતાની સાબિતી આપે છે, નહીં, તેઓ જીવે છે. અને જેમ આજે વિશ્વાસ કરનારાઓને લેવા આવવાના છે, તેમ એ સમયમાં પણ એવા લોકોને તેઓ મળ્યા અને દેખાયા. કોઈ રોમન અધિકારીને, કોઈ યહૂદીને, કોઈ શાસ્ત્રીને, ફરોશીને તેઓ દેખાયા નથી, મળ્યા નથી. બહુ ધ્યાનથી જોઈએ ને, બહુ ગજબનું પ્રભુનું જીવન સાડા ત્રણ વર્ષનું રહ્યું છે. બહુ વધારે એમના જીવન વિશે આપણી પાસે એટલી માહિતી નથી, પણ પ્રેરિતો એવું કહે છે કે જો બધું જ લખવા જઈએ, શિષ્યો એવું કહે છે તો કે જીવ આ જગતના પુસ્તકો ઓછા પડે એટલા બધા એમણે કામો કર્યા છે. આ તો જેમ જાણે કે જે આપણે ચમત્કારને જે પ્રભુએ કામો કર્યા છે બુલેટિન્સની જેમ છે, અથવા સમરી કહેવાય એક નાની, કોઈનાથી ગણાય નહીં એટલા બધા કામ તેમણે કર્યા છે. તેમણે આપણને પાપોમાંથી છોડાવ્યા છે. પિતાએ તેમનો વહાલો દીકરો આપ્યો. અત્યારે તો પરિસ્થિતિ એવી છે કે પોતાના વહાલા દીકરા કે દીકરીનું કોઈ રમકડું પણ જો બીજાને આલવાનું હોય, કપડાં આલવાના હોય અથવા એનો ખાવાનો હિસ્સો આપવાનો હોય તો ઘણા બધા નથી કરી શકતા એવું, રાઈટ? ઘણા બધા પોતાના દીકરાને અકસ્માતમાં લોહી લુહાણ હાલતમાં જોઈ શકતા નથી. ત્યારે પિતાએ તો વધસ્તંભ પર તેમને મૂકી દીધા. કે છે નહીં, તમે મને કેમ છોડી દીધો છે? કેમ કે પિતાએ પણ એટલો જ આપણા પર પ્રેમ કર્યો, કોઈનો નાશ ના થાય, તમારો નહીં, મારો નહીં, વિશ્વાસ કરનારનો નહીં. આપણા પાપોમાંથી આપણને છુટકારો મળે, આપણને અનંત જીવન મળે, એના માટે પિતાએ તેમનો વાલો દીકરો આપ્યો. દીકરાએ પોતાનું જીવન આપી દીધું. <laughs> સ્વર્ગના રાજકુમારને માટે પૃથ્વી પર રહેવાને માટે જગ્યા ન હતી. કોઈ ઉદાહરણ પ્રભુના એની સાથે આપી ન શકાય, કોઈ વાર્તા સરખાવી ન શકાય. પણ હોટેલ લાઈનનો એક માણસ છું, હોટેલ્સમાં જોબ કરેલી છે, હતો, મતલબ કે હોટેલ લાઈનનો માણસ હતો. અને જાણે હોટેલનો માલિક જેની ફાઇવ સ્ટાર ડિલક્સ પ્રોપર્ટી છે, એને કોઈ રૂમ ના આલી, અને એણે વર્કરોના સ્ટાફ રૂમની અંદર એક ગંદી રૂમમાં રહેવું પડ્યું માલિકના દીકરાને. અત્યારના માલિકના દીકરાઓ તો રહે નહીં, ઊભા ઊભા છે કે બીજી હોટલ ખરીદી લઉં કહેશે, સોનું સોઈ કરી નાખે પોતાના દીકરા માટે. પણ પિતાએ તો તમારા અને મારા માટે તેમને કચડવાનો ઈરાદો બનાવી લીધેલો હતો, નક્કી કર્યું જ હતું. અને પ્રભુ ઈસુ કહે છે નહીં કે હું મારા પિતાની ઈચ્છા પૂરી કરવા આવ્યો છું. મને સોળમો સત્તરમો યોહાનનો અધ્યાય બહુ ગમે છે. પ્રભુ કહે છે મેં બધું જ કામ પૂરું કર્યું છે, તમારી બધી ઈચ્છાઓ આજ્ઞાઓ મેં પૂરી કરી છે. કયો દીકરો કહી શકે છે પોતાના પિતાને? આપણને જીવન મળે, ભરપૂર જીવન મળે માટે તેઓએ દુઃખ વેઠ્યું, તકલીફ વેઠી, મરણનો કડવો ઘૂંટ્યો, મરણનો કડવો ઘૂંટડો પીધો તેમણે. આપણને છોડાવ્યા, સ્વતંત્ર કર્યા, મુક્ત કર્યા છે, આપણને આઝાદ કર્યા છે. ના ભૂલી જઈએ વાલા મિત્રો, તેમના અતિ ઘણા પ્રેમને ભૂલી ના જઈએ, ઉપકારોને ભૂલી ના જઈએ. અને એ પણ ક્યારે કે જ્યારે આપણે પાપી હતા અને એમને ઓળખતા પણ નતા, આપણે એમના દુશ્મન હતા, એવા સમયે તેમણે મારાને તમારા માટે જીવ આપ્યો. ઓળખીતા માણસો માટે કે છે કદાચ એકાદ બે જણ જીવ આલવા તૈયાર થાય, પણ ઓળખતા જ નહીં, જેમની સાથે તમને ને કે મને લાગણી નથી, એવા પર તેમણે પ્રેમ બતાવ્યો, દર્શાવ્યો. ખરેખર મિત્રો, આપણે ઈશ્વરને ઓળખીએ છીએ, તેમના પુત્રને ઓળખીએ છીએ. પવિત્ર આત્મા પિતા સંબોધક તરીકે સદાને માટે તમારી મારી પાસે રહેવાના માટે તેમને મોકલી આપવામાં આવ્યા છે. કેટલા આનંદની વાત છે, તેઓ છે આપણી સાથે છે, અદૃશ્ય રીતે તેઓ રહે છે. હાલેલુયા. એવા ઈસુને ભૂલી ના જઈએ, તેમને મહિમા આપવાનું ચૂકી ના જઈએ. પાપોનો બોજ પ્રભુના ચરણમાં મૂકી દઈએ. નવેસરથી આજે જીવન પ્રભુને સોંપી દઈએ અને આજે સાંજે આપણા બિછાનામાં જતા પહેલા, તેઓ ખરા ઈશ્વર છે, એકલા ઈશ્વર છે, મારા પાપોને માટે તેમણે વધસ્તંભ પર પોતાનું રક્ત વેવડાયું છે, કબૂલાત કરતા આપણા બિછાના પર જઈએ. Hallelujah, praise lord. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. Thank you, thank you, thank you, thank you. પ્રભુ, જેમ આખો દિવસ તમે અમારી સાથે રહ્યા છો, હવે તેમ આગળ પણ તમે અમારી સાથે રહો, અમારી સંભાળ, અમારી કાળજી લો. અમારો જમણો હાથ પકડીને પ્રભુ તમે અમને દોરો ચલાવો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો. જેમ દિવસે ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપ્યા છે, એમ પ્રભુ આ દિવસના નમતા વેળાના સમયમાં પણ તમે અમારી સર્વ પ્રકારની જરૂરિયાત પૂરી પાડો, અમારા પાપોની અમને ક્ષમા આપો. જેઓ તમને જીવન સોંપે છે, પોતાના પાપોની કબૂલાત કરે છે, બધાને પ્રભુ તમે આજે સ્વીકારી પ્રભુ અનંત જીવન આપો. પ્રભુ, તમારો પ્રેમ, તમારો આનંદ, તમારી શાંતિ તેમના ઘરોમાં, તેમના જીવનમાં હવે રાજ કરો પ્રભુ. એવું તમે થવા દો પ્રભુ. દરેક ચિંતા દૂર કરો, દરેક જરૂરિયાત પૂરી પાડો, પાપોની ક્ષમા કરો. હા પ્રભુ, પાપોની ક્ષમા કરો, શુદ્ધ કરો, પવિત્ર કરો, તમને મહિમા મળે પ્રભુ. હવે એવી રીતના અમે પણ આગળ વધીએ અને તમારા બલિદાનને ભૂલી ના જઈએ એવું થવા દો.
ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેઓ આ સંગતમાં છે, નવેસરથી તમને જીવન સોંપી રહ્યા છે, ભટકી ગયા હતા, ભૂલા પડી ગયા હતા, પણ આજે ફરીવાર તમે વચન દ્વારા તેમની સાથે વાત કરી છે. તમારો પોકાર ઓ વૈથરું કરનારાઓ તથા ભારથી લદાયેલાઓ, તમે સગળા મારી પાસે આવો અને હું તમને વિસામો આપીશ. અને જેઓ તમારી પાસે આવ્યા છે પ્રભુ, દરેકને તમે હર્ષથી વધાવી લો પ્રભુ. દરેકને તમે હર્ષથી વધાવી લો પ્રભુ. આજથી તેમને નવા કરી દો, નવું જીવન આપો, નવી ભેટો આપો પ્રભુ. તેમના જીવન દ્વારા તમને મહિમા મળે. ઘણા બધા લોકોની આજે સાક્ષીઓ પ્રભુ ચારે તરફ પ્રભુ ગુંજી ઉઠે. સાક્ષીઓનો, આભાર સ્તુતિનો, અર્પણોનો નાદ ચારે તરફ સંભળાય પ્રભુ. પસ્તાવો કરે લોકો પોતાના જૂના જીવનના માટે, પસ્તાવા સાથે તમારી સમક્ષ આવે અને નવા જીવનમાં તેઓ આશીર્વાદિત થાય એવું થવા દો. અમારી જેમ ઘણા બધા લોકો અત્યારે તમને ઓળખે, તમને જાણે એવું થવા દો. અમારા જીવનો દ્વારા તમને સુવાર્તા મળે. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો એવું થવા દો. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ અને તમારું રાજ્ય વહેલું આવો એવું થવા દો. ગેરમાર્ગે દોરાયેલા પાછા ફરે પ્રભુ, વ્યસનોમાંથી, વ્યભિચારમાંથી, ખોટી બાબતોમાંથી પાછા ફરે એવું થવા દો. પસ્તાવો કરે એમ, પણ એમનો પસ્તાવો તમારી આગળ માન્ય થાય એવું થવા દો. સર્વ પ્રકારના રોગોમાંથી તમે તેમને સાજાપણું આપો. લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર કોર્ટ તુમ્મતો દૂર કરો. આવકના સાધનો આપો. જોબને, બિઝનેસને તમે આશીર્વાદિત કરો. લગ્નનો આશીર્વાદ આપો. બાળકધનનો પ્રભુ તમે આશીર્વાદ આપો પ્રભુ. ખાસ પ્રભુ તેમને વિદેશ જવું છે, તેમના આયોજનને સફળ કરો, આશીર્વાદિત કરો. ભણવા માટે, નોકરી કરવા માટે, કુટુંબ પરિવાર સાથે રહેવાના માટેના તેમને રસ્તા તમે ખુલ્લા કરો. આજે કોઈ જગ્યા નથી પ્રભુ, કોઈ પોસિબિલિટી નથી, પણ તો પણ તમે તેમને વિદેશ દોરી જાઓ અને સફળ કરો એવો અમે આશીર્વાદ તેમના જીવનમાં માગીએ છીએ પ્રભુ. નાણાંનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો, મકાન ખરીદી શકીએ, વેચી શકીએ એવું તમે થવા દો પ્રભુ. જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો, પાસપોર્ટ વિઝાના પ્રશ્નો પર તમે દૂર કરજો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને પ્રભુ વિકલાંગોની પર તમે સાથે રહો એવી પ્રાર્થના કરી છે. અમારી પર બંને બાબતોને તમે પૂરી પાડજો. જે વાહનના ખર્ચ માટે પ્રભુ અમે તમારી આગળ નમેલા છે પ્રભુ, એના રસ્તા પ્રભુ તમે અજાયબ રીતે ખુલ્લા કરજો એવી અમે પ્રાર્થના કરી છે. અમારી બુધવાર શુક્રવારની સંગતોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. અને પ્રભુ પિતા, દરેકની સેવા દ્વારા તમે મહિમા પામજો અને પ્રભુ અમે બધા ભેગા મળીને આજે ઘણા બધા આત્માઓ જીતી શકીએ એવું તમે થવા દેજો. દરેકને નદીની પાસે પહેલાં ઝાડ જેવા કરજો, ઉછીનો આપનાર બનેજો, શીર બનાવજો પ્રભુ પિતા. રાત્રિમાં દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, ભૂલો પાપ ગુનાઓ માફ કરજો, મીઠી નિંદ્રા આપજો અને ફરીવાર એક સુંદર સવારમાં તમારું ભજન કરવાનું તેડી લાવો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.